મોગલ તો સ્વાગત છે તમારું એક નવા રેસીપી વિડીયોમાં. આજે દાળ ઢોકળી બનાવવાનું છે, કંઈક નક્કી કર્યું છે. જો આમાં હું દાળ બફાય છે, દાળ બફાય ને, દાળ બફાય ને આ તો બધું હું ટમેટા સુધાર નાખવાના, ધાણા સુધાર નાખવાના, મરચાં નથી નાખવાના કે આમાં નાખી દીધા દાળ હારે?
હા, હા, દાળ નાખી દીધું.
દાળ હારે નાખી દીધા. જોઈએ કઈ એક રીતે બનાવે એમ. ને આ બહાર મારા મમ્મી જો કાંજળિયાની ભાજી લઈને બેઠી ગયા છે. આમ શાક કરવાનું છે એમાં?
હા,
આજ પડી ગઈ છે દાળ બફાઈ ગઈ ને હવે એ શું ભરે છે એમાં? શું છે?
લીંબુનો રસ.
લીંબુનો રસ એમાં નાખવાનો.
હમ.
તો દાળ બફાઈ ગઈ છે ને હવે એમાં લીંબુનો રસ નાખે છે. આ લોટ કઈ બાંધી લીધો?
કાકડી.
આ કેનો લોટ છે?
ઘઉંનો.
ઘઉંનો લોટ. એમાં હળદર નાખવાની.
હમ.
તો મસ્ત મજાની રોટલી બની ગઈ છે અને જો આજે કાજલ એમાં તો ચાકુથી નાની નાની ઓલી કરે છે કટિંગ કરીને. ઢોકળી બનાવવાની છે કા?
હમ.
એ પછી આમાં નાખવાની.
હા,
વઘાર કરે છે મસ્ત મજાનો હવે કાજલ. શું નાખવાનું છે કારે બતાવી દો.
ગરમ મસાલો, મરચું.
તમાલપત્ર, મીઠો લીમડો એ આમાં નાખવાનો છે.
હા.
હવે મસાલો આમાં નાખવાનો છે.
હા,
દાળ સડતી તેમાં નાખની કેમ થશે?
આ એક ભાગે જો.
તાપ થાય છે? બની ગઈ દાળ ઢોકળી.
હા, દાળ ઢોકળી બની ગઈ.
બતાવી દો.
હમ દાળ ઢોકળી તૈયાર થઈ ગઈ છે, આપણે લઈ લીધી છે, કેમ કે આપણે રહેવાનું નહીં, ખાવી જોઈએ થોડીક, એટલે બધું જોઈએ, શાક લઈએ કેવી બની એમ. દાળ ઢોકળી બની ગઈ ને હવે બાજરાના બાઠા શરૂ થઈ ગયા રોટલા બનાવવાના. બધા ચા હવે નાખવાનો. બરાબર, ભાત પાડે કે રોટલામાં? ગેસના રોટલા હો. થઈ ગયો કે રોટલો? પછી વાળવાનો હે.
હજી તો ચેડવાનો છે.
આ બીજો રોટલો હું સુધારવા મળ્યો હવે.
હમ.
મરચા રોટલા બની ગયા છે ને હવે મરચા તળવાનું શરૂ થઈ ગયું છે. મરચા તળાઈ ગયા. હળદર મીઠું બધું નાખી મસાલો ધાણા જીરું નાખ્યું
નહીં,
તો હું નાખ્યું?
હળદર, નિમક, વઘાણી, રાઈ જીરું.
રાઈ જીરું. એટલે વસ્તુ તૈયાર કરી નાખી છે અમારે મેડમે. હવે શું બનાવવાનું છે?
હળદી.
ભાજી. મરચા તળાઈ ગયા છે અને હવે ભાજી લસણ નાખી દીધું છે અને આ છે તંદળિયાની ભાજી.
એમાં જીરું છે.
નિમક ને હળદર નાખી દીધી છે. તો આ જરા તો ટમેટું નાખવાનું શરૂ કરી દીધું છે ડાયરેક્ટ ભાજીમાં સુધારીને. કા ગરમી ગરમી થઈ ગઈ છે.
ભીંડી, પાપડ.
દાળ ઢોકળી રોટલા અને એટલું તૈયાર થઈ ગયું ને હવે ભાજી છે બાકી છે. એટલે આવા નવા વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા હતા પાછા વિડીયો જોઈ પણ સબસ્ક્રાઈબ નથી કરતો, સબસ્ક્રાઈબ કરતા રહેજો. જો આપણી ભાજી તૈયાર થઈ ગઈ છે. મરચું નાખી દીધું?
બાકી છે.
એ ક્યારેક નાખવાનું?
વાઘરી હોય. ટમેટું તળી લો.
હવે મરચું આવી જાય એટલે બધું પરફેક્ટ, એટલે રેડી ને બધું. મરચાની વાટે અટકું છે ખાલી. હવે મરચા વગરની મસ્ત લાગે ભાજી તો. આવી ગઈ છે હવે ચટણી.
પાણી નાખી દીધું. હવે પાણી બળે એટલે રેડી, તૈયાર. જમવાનું બધું બની ગયું અને જમવા બધા બેઠી ગયા છે. અને જો કાજલ દાળ ઢોકળી આપવા માંડી છે. આ છે તાંજળિયાની ભાજી, આ તળેલા મરચાં અને અમારે વનીબેન રોટલા આપવા માંડ્યા છે, છાશ ને હા તાંજળિયાની ભાજી, દાળ ઢોકળી જે બનાવી હતી આપણે એ, છાશ, દૂધ અને તળેલા મરચાં અને રોટલા. હાલો તો આજ જમી લઈએ હવે. જમી લીધું ને દાળ ઢોકળી ખાવાની બહુ મજા આવી. ને આજનો વીડિયો બસ અહીંયા સુધી જ. વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ને મળીએ ફરી નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય મા મોગલ.